નમસ્કાર ખેડૂત મિત્રો, સોળ એપ્રિલ બે હજાર પચીસના રોજ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત છે જસદણ માર્કેટિંગ યાર્ડમાં. ખેડૂત ભાઈઓ, આજ રોજ જીરુની હરાજી પણ ચાલુ છે અને જીરુની અંદાજિત આવક વિશે આજ રોજ વાત કરવી તો અંદાજિત આવક તેરસોથી ચૌદસો ક્વિન્ટલ આસપાસ હશે. જીરુની અંદાજિત આવક જસદણ માર્કેટિંગ યાર્ડમાં તેરસોથી ચૌદસો ક્વિન્ટલ આસપાસ હશે. તો ખેડૂત ભાઈઓ, જીરુની હરાજી પણ ચાલુ છે, તો ચાલો આપણે એના આજના તાજા બજાર ભાવ વિશે માહિતી મેળવી લઈએ. તમામ ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી કે વિડીયોના અંત સુધી બન્યા રહે, જેનાથી તેમને આજના જીરુના તાજા બજાર ભાવ વિશે પૂરતી માહિતી મળી રહે. તો ચાલો આપણે જઈએ અને માહિતી મેળવીએ જીરુના બજાર ભાવ વિશે.
પિસ્તાળીસ, અરે પિસ્તાળીસ, પિસ્તાળીસ. રમેશ કાકા, કેમ ગાયન તૂટી રે? માઇનસ આવ્યા રોજ આમ તું. હાલે પિસ્તાળીસ, પિસ્તાળીસ, બે હજાર સોળ, અઢાર, અઢાર, બાવીસ, ચોવીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, ચાલીસ, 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 ચાલીસ. આના ચુમ્માળીસ, પચાસ, પચાસ રમલા, પચાસ, પચાસ, ચુમ્માળીસ, પચાસ, હાલે પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, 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 ચુમ્માલીસ, સિત્તેર, એંસી, એકાસી, પિસ્તાળીસ, બે હજાર સોળ, સત્તર, સત્તર કરી નેતા.
પિસ્તાલીસ સત્તર લેનાર કિશન, વેચનાર ગણેશ એન્ટરપ્રાઇઝ. મીડિયમ સુપર માલ.
બોલ કોઈના ચુમ્માલીસ, પચાસ, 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 ચુમ્માલીસ, પચાસ રમલા, પચાસ, પચાસ લખીએ લે પગા કે પચાસ, પચાસ ભણા, ચુમ્માલીસ, પચાસ, હાલે પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, એંસી, નેવું, પિસ્તાળીસ, બે પિસ્તાળીસ, પિસ્તાળીસ, હાલ કાકો.
પિસ્તાલીસો મીડિયમ સુપર માલ લેનાર કિશન, વેચનાર શ્રી.
પિસ્તાળીસ, પચીસ, પચીસ, હાલ પિસ્તાળીસ, પચીસ, પચીસ, પચીસ. મારે નો આમ કે બધા આમ મારે નો કઈ જોવાનું હોય. એ જે હોય પિસ્તાળીસ હાલ.
જોઈ જોઈને લેજો એમ કે દીનો.
દીનો ભલે ને જે. હાલે પિસ્તાળીસ, પિસ્તાળીસ, પિસ્તાળીસ મહેતા, અગિયાર, પચીસ, કાલે પિસ્તાલીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, તેત્રીસ, આડત્રીસ, ચાલીસ, અડતાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સાઠ, પિસ્તાળીસ, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, પંચોતેર, એકાશી, એકાશી, એકાશી.
હોય ને દઈને મારે ક્યાં લેવું?
પિસ્તાલીસો એકાણું લેનાર એલવી, વેચનાર શ્યામ એન્ટરપ્રાઇઝ. પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ, જસદણ માર્કેટિંગ યાર્ડ. આજ રોજ જીરુના બજાર ભાવ થોડાક નીચા જોવા મળ્યા છે.
હીરાભાઈ, હીરાભાઈ ના બાખલ તળાવનો કોન્ટ્રાક્ટ રાખ્યો છે ને ફેરથી. હોય નહીં, બહાર હોય લેવા જ નથી.
હસુભાઈ, હકુભાઈ મોટુકા.
આ રાખી દે કીધું. આમ રાખો હોત તો આમ રાખી દો આમ. ભાઈ, અમાર સમય ને એમ ચોમાં.
હા.
હાલે છેતાલીસ, છેતાલીસ, હાલે રમલા છેતાલીસ, છેતાલીસ, હાલે પાંટા છેતાલીસ, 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 પિસ્તાલીસ વાળા ઘર ભેગી ના થાવ. છેતાલીસ હાલે છેતાલીસ, છેતાલીસ મેતા બે હજાર રોજ બે અડતાલીસ પચાસ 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 પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી ઉડતાલીસ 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 ઘર ભાઈ.
સુડતાલીસો વેસનાર ગજાનંદ, પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ.
આના છેતાલીસ છેતાલીસ શાંતિ પચાસ ચાલો છેતાલીસ વાલે છેતાલીસ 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 હાલે છેતાલીસ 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 લીલા બે હજાર બે બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર સિત્તેર છેતાલીસ સિત્તેર સિત્તેર એંશી એકાશી નેવું એકાણું બાણું બાણું છેતાલીસ બાણું.
સેતાલીસો બાણું, પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ, વેચનાર રામદૂત, લેનાર રાજુભાઈ. ક્વોલિટી જો ખેડૂત મિત્રો એકવાર તમે ધ્યાનથી.
પચાસ પચાસ પિસ્તાલીસ પચાસ હાલે પિસ્તાલીસ પચાસ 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 હાલે રમલા પિસ્તાલીસ પચાસ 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 પિસ્તાલીસ પચાસ હલે પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બ્યાસી છેતાલીસ છેતાલીસ આના પિસ્તાલીસ પિસ્તાલીસ.
સેતાલીસો વેચનાર Shyam enterprise, premium quality medium super માલ, લેનાર કિશન.
આના બેતાલીસ પચાસ પચાસ બેતાલીસ પચાસ બેતાલીસ પચાસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર તેતાલીસ વાલ તેતાલીસ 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 બે હજાર બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી ચુમ્માલીસ બે હજાર સો સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ પચીસ ચાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકાઠ બાસઠ પાંઠ સિત્તેર સિત્તેર કરી એમાં રમલો.
ચુમ્માળીસો સિત્તેર વેચનાર સુખનાથ, લેનાર સીવી, મીડિયમ સુપર માલ, જસદણ માર્કેટિંગ યાર્ડ.
સુમાળે સુમાળે હાલ હાલે રમલા સુમાળે. આ ક્યાં પડામ થાય ઓલા મેળી ઉપર થાય. હાલે સુમાળે ઓ સુમાળે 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 ઉપર છે ભાઈ કોઈ
અરે મારે ભાવ દેવા પડે.
ઉપલા જોઈ લઉં તો બીજા હોય. બે ચારસો સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી એકાસી બે પિસ્તાળીસ બે પિસ્તાળીસ પિસ્તાળીસ આવી ગયું ભણા. કેટલા? પિસ્તાલીસ. એક કરી મારો લખી નાખો, ઈ છોડ નાખો. બે ચારસો સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ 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 એ છવ્વીસ થયા. સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ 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 રૂપિયા દે ભાઈ એમાં.
પિસ્તાલીસો પચાસ, વેચનાર અવધ, લેનાર રાધે. મીડિયમ સુપર માલ, પ્રીમિયમ ક્વોલિટી. ખેડૂત મિત્રો, આજ રોજ એટલે કે સોળ એપ્રિલ બે હજાર પચીસના રોજ જીરુના ભાવતાલ વિશે વાત કરીએ તો જીરુનો ભાવતાલ સેતાલીસોથી સુડતાલીસો ઉપર, જેમ કે ત્રીસ ચાલીસ સુધી જતું હતું. વધારે અપડેટ નથી, તો પાર્ટ ટુ જોવા વિનંતી. હમણે ઇન્ટરવેલ પછી બીજો વિડીયો અપલોડ કરવામાં આવશે. તમામ ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી, જો ઇન્ટરવેલ પછી ભાવતાલમાં જો કંઈક હલચલ થાય તો તમને માહિતી મળી શકે, માટે તમામ ખેડૂત ભાઈઓને ઇન્ટરવેલ પછી બીજો વિડીયો જોવા વિનંતી.